નમસ્કાર મિત્રો, હું કૌશિક ગુનોતા, આપ નિહાળી રહ્યા છો Vande Samachar. હાલ આપણે મેરીયોટ હાઇટ્સ છે, નિકોલ ખાતે આવેલી છે, ત્યાં આવેલા છે. અહીંયા સોસાયટી દ્વારા ખૂબ જ સુંદર પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. તો ત્યાંના આપણે સોસાયટીના કમિટી મેમ્બરો છે, આપણે તેમની પાસેથી જાણીશું શું કહેવા માંગે છે. શું કહેશો, કેમનું આયોજન છે, કેટલા દિવસથી તૈયારી કરી છે?
હું વસરામભાઈ ટાટા, LIC agent. આ 2019થી અહીં રહેવા આવ્યો છું અને એકદમ સરસ આયોજન કરીએ છીએ અમે બધા સોસાયટીના સભ્યો મળીને. અમારી સોસાયટી 56 સભ્યોની હોવાથી બહુ જ મજા આવે છે. દર વર્ષે વેશભૂષા હોય છે, સાંસ્કૃતિક પ્રોગ્રામ હોય છે અને એમને બધાને આજુબાજુની સોસાયટીઓ પણ એવું કહે છે કે સૌથી શ્રેષ્ઠ મેરિયોટની નવરાત્રિ હોય છે. અને છેલ્લે નાસ્તો કરી, આરતી કરી અને છૂટા પડીએ છીએ. સરકારશ્રીના નિયમો અનુસાર અમારી નવરાત્રિ ઉજવાય છે અને છેલ્લે દિવસે આઠમના દિવસે જે ચડાવો કરે છે એમનું ચડાવવાની આરતી હોય છે. બાકી 1થી 7 દિવસ સુધી માળ પ્રમાણે અમારી સોસાયટીમાં 7 માળની સોસાયટી છે અને તમામ પહેલા, બીજા, ત્રીજા એમ પહેલા નોરતે પહેલા માળનો વારો, એ રીતની આરતી હોય છે. અને નવમા માળે નવમા દિવસે સામૂહિક આરતી હોય છે અને બધા સંપીને નવરાત્રિ ઉજવીએ છીએ અને મા અંબાના ગરબા ગાઈએ છીએ અને આ રીતે ઉજવણી કરીએ છીએ.
ખૂબ સરસ, હળી મળીને આખી સોસાયટીના મેમ્બરો બધા ભેગા મળીને અહીંયા પ્રોગ્રામનું આયોજન કરતા હોય છે. અન્ય કમિટી મેમ્બર છે, આપણે તેમની પાસેથી પણ જાણીશું. શું કહેશો, કેટલા સભ્યો રહે છે અહીંયા અને કેવી રીતનું આયોજન 9 દિવસ દરમિયાન થાય છે?
56 સભ્યોની સોસાયટી છે તથા સનાતન ધર્મનું વારસો જળવાઈ રહે એ માટે છેલ્લા 15 દિવસથી ખૂબ મહેનત કરીને સરસ મજાનું આયોજન કરીએ છીએ અને અમારું મેરીયોટ હાઇટ્સ પરિવાર એક પરિવાર તરીકે રહીએ છીએ અને સરસ મજાનું નવે નવ દિવસ આયોજન કરીએ છીએ.
અચ્છા, શેરી ગરબા અને પાર્ટી પ્લોટના ગરબા બંનેમાં આપણને શું વધારે સામ્યતા છે?
શેરી ગરબામાં જ મજા આવે છે. એક પરિવાર તરીકે આખું વર્ષ ભેગા રહીએ છીએ અને પરિવાર તરીકે જોડે જ રહીએ. પાર્ટી પ્લોટમાં કરતાં અહીંયા વધારે આનંદ આવે છે.
કેટલા વર્ષથી આયોજન કરો છો?
અમે લગભગ 5 વર્ષથી આયોજન કરીએ છીએ.
ખૂબ સરસ. તો આપ જોઈ શકો છો, સોસાયટીના સર્વે રહીશો 5 વર્ષથી સતત હળી મળીને લોકો અહીંયા ભેગા થાય, એકબીજાને જાણે, પરિચિત થાય અને ખૂબ જ સુંદર આયોજન તેમના દ્વારા કરવામાં આવતું હોય છે. રોજે રોજ નાસ્તાની વ્યવસ્થા તથા ખૂબ જ સુંદર આયોજન તેમના દ્વારા કરવામાં આવતું હોય છે. અમે પણ અમારી ચેનલની ટીમ દ્વારા અહીંયા મુલાકાત લીધી અને ખૂબ જ સુંદર પ્રકારનું આયોજન અહીંયા તેમને સોસાયટી દ્વારા રાખ્યું છે.
મેરીયોટ હાઇટની બહેનો છે આપણી પાસે, તેમના દ્વારા નવરાત્રિમાં ખૂબ જ જોશથી, ઉમંગથી તેઓ ગરબા રમતા હતા. આપણે તેમની પાસેથી જાણીશું શું કહેવા માંગશે. સોસાયટીનું જે આયોજન છે તેના વિશે આપ શું કહેવા માંગો?
સોસાયટીમાં ખૂબ જ સરસ આયોજન કરવામાં આવેલ છે. અમને ખૂબ જ મજા આવે છે. રોજ અલગ અલગ થીમ રાખવામાં આવે છે. બાળકો માટે વેશભૂષા, મોટાઓ માટે અલગ અલગ કલરના કપડાં, અલગ અલગ થીમ આયોજન કરવામાં આવે છે. તેમજ ગરબા દરમિયાન ભૂખ લાગે તો નાસ્તાનું પણ આયોજન કરવામાં આવે છે. તો અમને ખૂબ જ મજા આવે છે. અમને ખૂબ જ મજા આવે છે ગરબા રમવાની.
તમને શેરી ગરબા વધારે ગમે છે કે પાર્ટી પ્લોટના ગરબા?
ના, અમને અહીંયા અમારા ફ્લેટના ગરબા ગમે છે. અમે અમારા પરિવારની જેમ અહીંયા ગરબા રમીએ છીએ, એટલે અમને ખૂબ જ મજા આવે છે.
મેરીયોટ હાઇટ્સના બાળકો છે આપણી પાસે, આપણે તેમની પાસેથી જાણીશું શું કહેવા માંગશે. શું કહેશો બેટા, આજે આપણે કયો વેશભૂષા ધારણ કરી?
અમારા ફ્લેટમાં વેશભૂષાનું આયોજન છે. એમાં હું ખોડિયારમાં બની અને હું તમને સબને આશીર્વાદ આપું છું અને અમારા ફ્લેટમાં ખૂબ જ આનંદનો ભેટ.
આજે ગરબા થાય છે અહીંયા ફ્લેટમાં, જે આયોજન કરે છે, આપને કેવું લાગે છે?
અમારા ફ્લેટમાં ખૂબ જ સરસ આયોજન થાય છે અને ગરબા બી ખૂબ લેવાય છે મસ્ત.
હું કૌશિક પુનોતર, કેમેરામેન ભરત પટેલ સાથે વંદે.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને subscribe કરવાનું ભૂલતા.